Gir સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં હવે સિંહના આટાફેરા વધી રહ્યા છે અને આવી જ એક ઘટના ઉનાના ખાપટ ગામમાં પણ જોવા મળી. ગામની ગૌશાળા નજીક 5 સિંહ લટાર મારતા જોવા મળ્યા. શિકારની શોધમાં સિંહે ગૌશાળા પાસે ધામા નાખ્યા, જેના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. જો કે શિકાર હાથ ન લાગતા સિંહ પરિવારને પરત ફરવું પડ્યું હતું, પરંતુ અવારનવાર સિંહોના આ પ્રકારના આટાફેરાના કારણે ગામ લોકોમાં પણ હવે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મહીસાગરમાં ચંદનના લાકડાની ચોરીનો પર્દાફાશ થયો છે. લુણાવાડા પોલીસે એક શંકાસ્પદ ગાડીને અટકાવી તેમાં તપાસ કરી તો ચંદનના લાકડાના 30 ટુકડા મળી આવ્યા. પોલીસે ગાડી ચાલક રમેશ ઠાકોરને ઝડપી લીધો છે. બાદમાં આરોપીને વન વિભાગને સોંપવામાં આવ્યો. ચંદનનો આ જથ્થો વિજાપુરના બિલોદરા ગામેથી ભરી અને ગોધરા તરફ લઈ જતો હોવાનું ડ્રાઈવરે જણાવ્યું.